વાગરામાં 7,000થી વધુ લોકોની ઉપસ્થિતિમાં ગંધાર ખાતે 18 યુગલોના સમૂહ લગ્ન યોજાયા, ધારાસભ્ય રહ્યા ઉપસ્થિત. વાગરા તાલુકાના ગંધાર ગામે 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ અને સમૂહ લગ્ન સમિતિના સંયુક્ત ઉપક્રમે 22મો સમૂહ લગ્નોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો. ગતરોજ 20 એપ્રિલ 2025ના રોજ યોજાયેલા આ સમૂહ લગ્નના કાર્યક્રમમાં સમાજના 18 યુગલોએ સાંસારિક જીવનમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વર્તમાન સમયમાં લગ્ન પ્રસંગોમાં વધતા જતા ખર્ચને ધ્યાનમાં રાખી સમાજે આ આયોજન કર્યું હતું. માછી પટેલ સમાજ વિકાસ મંડળે અત્યાર સુધીમાં 21 સફળ સમૂહ લગ્નોનું આયોજન કર્યું છે. આ વર્ષનો 22મો લગ્નોત્સવ પણ ભવ્ય રીતે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આયોજિત કાર્યક્રમમાં ભાજપના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી અને વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ વિશેષ હાજરી આપી હતી અને તેમણે નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સમાજના અગ્રણીઓ અને યજમાનોએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી. સમૂહ લગ્ન પ્રસંગે 7,000થી વધુ લોકોએ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. આ આયોજન સમાજમાં એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યું છે.
આજની ગંધાર ગામની પવિત્ર ભૂમિ પર અમે 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ 22મું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે. સાથે 18 યુગલોએ આની અંદર ભાગ લીધો છે. અમારા 15 ગામની ખાસિયત એ છે કે અમારા 15 ગામ અંકલેશ્વર, ભરૂચ, વાગરા, ઝઘડિયા તાલુકામાં જોડાયેલા છે અને મેન દરેક ગામની અંદર વારાફરતી અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ, જેથી દરેક યુગલો અને એના માતા પિતાઓ તેમજ વડીલો, યુવાનો, બહેનો ખૂબ જ સારો સાથ સહકાર આની અંદર મળે છે અને પૂરા 15 ગામનો સાથ સહકાર આમાં મળે છે. તો આ માધ્યમ થ્રુ અમે એ જણાવવા માંગીએ છીએ કે સમૂહ લગ્નના કાર્યની અંદર જે પણ ખોટા ખર્ચાઓ થતા છે, તો સમૂહ લગ્નના માધ્યમ થ્રુ એ ખોટા ખર્ચાઓ આપણે અટકાવીએ અને ખૂબ જ આર્થિક રીતે પણ આપણે સદ્ધર બનીએ. અત્યાર સુધીની અંદર 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ 450થી પણ વધારે યુગલોને લગ્નની અંદર લગ્ન કરાવી ચૂક્યા છે. સાથે અત્યારે આજની વાત કરું તો લગભગ 10,000થી 12,000 પબ્લિક અહીંયા ગાડી ઉપસ્થિત છે અને ખૂબ જ સારો એવો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે અને ખૂબ જ સારો સાથ સહકાર છે બધાનો.
આજે કેટલા જોડા?
એ બોલી હું આગળ શરૂઆત.
બધા લગ્ન સમૂહ હતા આમાં.